ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો રેડી થઈ ગયા છે અમે રાજપીપળા જવા માટે અને આજુ બાકી છે, આજુ બાકી છે, ખાલી મમ્મા રેડી થઈ છે. તો મમ્મી પણ આવે છે એટલે મમ્મી તૈયાર થશે. ઝાડુ તો હજુ જમવા બેઠા, ઝાડુ ખાઈને પછી તૈયાર થાય. એટલી વાર તો હું આસ્થાને તૈયાર કરી દઉં. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. રેડી થઈ ગયા છે. તો આજે ફોર વ્હીલ નહીં લઈ જતા એટલે પછી દુપટ્ટો બાંધવો પડે મારે. આસ્થા તમે છે ને પિંકીબેનના રૂમ પર આવ્યા છે. પહેલાં આવીને ગયા આસ્થા અને મમ્મીને મૂકીને, અને હર્ષિલ ગયા તો સમોસા લેવા. તો હર્ષિલ મને નીચે મળી ગયો. તો હું ગઈ હતી blood test કરવા, તો સેમ્પલ આપી અને હવે કલાક પછી રિપોર્ટ લેવા જવાનું. તો તેટલી વાર અહીંયા રમતા થઈએ પિંકીબેનના ઘરે. અમે આવ્યા હતા પાણીપુરી ખાવા. આ બાજુ આઈસ્ક્રીમ ખાય છે. જો પાણીપુરી મેં ખાઈ લીધી પેટ ભરીને. હવે જઈએ ઘરે. ત્યાં સુધી અમે ચાલતા ચાલતા આવીએ મિત્તુ જોડે, નાસ્તા જોડે. તું જા તારા પપ્પા જોડે, ત્યાં દૂધ લેવા ઊભું રહેવું પડશે. ચાલ જી, જો દીદી એકલી એકલી ઊભી રહી, પપ્પા આવી હું ગયા. ચાલો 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 ચાલ, આ બાજુ આવું. હમ
લાગુ લાગે અંદર કૂદતી જાય તો ભીખો પડે તો રીતે માં કેવા કાંટાઓ છે છાંટવાની નહીં કે.
તો ગાઈસ, અમે આવ્યા હતા અમારા ખેતર તુવેર જોવા. મસ્ત તુવેર છે. બહારથી જોઈ.
કાળા કાળા.
કોઈ તાપ છે? આસ્તા પૂછે ક્યાં તાપ છે? રાજપીપળાથી અમે ઘરે પાછા આવી ગયા છે અને એટલું સરસ મોસમ છે ને, બજાર હતા તો એટલો તડકો હતો ને, અત્યારે બહુ જ મસ્ત મોસમ થઈ ગયું છે. તો ગરમા ગરમ ચા પીવાનું તો બને જ છે. તો ચાલો પહેલાં હું ચા ચડાવી દઉં ગેસ પર ને પછી બહાર બેસીને ચા એન્જોય કરી. તો ગઈશ ચા પી લીધી, ઘર ચોખ્ખું કરી લીધું, હવે ખાલી જમવાનું બનાવવાનું બાકી છે અને પાણી પણ આવી ગયું છે. તો હવે પીવાનું પાણી ભલો, બોટલ ખાલી છે આજે એટલા માટે તો રસોડામાં જોઈ આવું, જો બોટલ ખાલી હોય તો પછી ભરી દઉં. કેમ કે અહીંયા છે ને મારા સિવાય બધાને ઠંડુ પાણી જોઈએ છે, આસ્થાથી માંડીને બધા જ. મેં એકલું મેં એકલી માટલાનું પાણી પીઉં છું. અને રિપોર્ટમાં મારે છે ને ગડબડી આવી છે થોડી, મને નહીં ખ્યાલ પણ ગડબડી લાગે છે મને. તો ચાલો કંઈ નહીં, પહેલાં પાણી ભરી દઉં, ટેન્શનને મૂકીએ સાઈડમાં. તો છે ને જમીને બધા સૂઈ ગયા છે. ઝાડુ આજે છે ને અને મિત્તુ રાણી પણ સૂઈ ગઈ છે. તો મેં આસ્તા હવે વાતો કરીએ છીએ. હા ને આસ્તા, તો રાધે કૃષ્ણનો ફોટો છે.
દીદી બતાવો, દીદી બતાવો,
તો આસ્થા મને પૂછે છે કે મમ્મા, દાદાનો ફોટો છે એવું કે.
દીદી.
એને છે ને ખાલી એટલું ખબર છે ગણપતિ બાપ્પા અને જય માતાજી, હા ને? તો બીજું એને ખબર નહીં, એટલે ફોટો જોયો ને એટલે મને પૂછે, મમ્મા દાદા છે?
દીદી દીદી
હમ રાધે કૃષ્ણ બોલો, રાધે રાધે બોલો.
દિંદલે બીજે
બોલે આસ્થા. આસ્થાને બોલતા નહીં આવડતું.
દિંદલે યે
આસ્થા બોલ. હા, રાધે કૃષ્ણ બોલો.
આ
મમ્માનું નામ શું છે? મમ્માનું નામ શું છે? કૃષ્ણ બોલો. એના મોઢામાંથી છે ને શબ્દ નીકળતો નહીં. બોલો કૃષ્ણ. હારું ચાલો, જય જયને બોલો રાધે કૃષ્ણ. નહીં? યસ, જય શ્રી કૃષ્ણ. આ તો મૂકને આજે દાદીનો બ્લેન્કેટ લઈને ઊંઘે છે આસ્તા. બોલો જય શ્રી કૃષ્ણ. હાથ જોડીને બોલો. બોલ, હાથ જોડો, બોલો જય શ્રી કૃષ્ણ. જય માતાજી બોલો. હા, તો મમ્મા જય માતાજી બોલે ને એટલે એ તો આસ્થાને નાનપણથી આવડી ગયું ને. નાની હતી, બોલતી થઈ ને તારની બોલે છે જય માતાજી. તો જાડું છે નહીં અને આદત છે અગિયાર વાગે ઊંઘવાની, એટલે છે ને મને ઊંઘ નહીં આવતી, સાથે સાથે આસ્થાને પણ ઊંઘ નહીં આવતી. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. પછી બીજું શું આવડે છે? બીજું શું આવડે? વન ટુ થ્રી આવડે ને? બોલ ચાલ, કેટલા દિવસ થયા વન ટુ થ્રી તો બોલી નહીં. One two three four five six seven, બોલો સેવન, બોલો seven eight nine ten.
One, two, three, five, five, six, seven, eight, nine, ten.
E
Three,
A B C D બોલીએ. A
B, B, C, D, E, F, D.
B C D E F G H. આઈ ગયું તારું. તો આ લોકોને છે ને પંખો જોવે અને મને છે ને પંખો નહીં જોઈતો અત્યારે. આઈ ગયું. હા, હા, ચાદર લે, બસ સુઈ જા. તો ચાલો ગાઈસ, આસ્થાની મસ્તી આવી ચાલ્યા જ કરશે. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, good night.
Good night.
Good night.
Good night.